નમસ્કાર દર્શક મિત્રો, આજના એક વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વાત કરીએ વરસાદના કારણે અતિ ભારેથી વરસાદ આવ્યો એટલે આ ફેમિલી જ્યાં નાહવા ગયું હતું પાણીમાં વચ્ચે, અને ત્યાં અચાનક જ તે પૂર આવી ગયું અને ફેમિલી વચ્ચે તણાઈ ગયું છે, પાણીમાં તણાઈ ગયું છે અને બધા લોકો અવસાન પામ્યા છે. તમને આગળ આખો વિડીયો બતાવશું પ્રૂફ સાથે. તમે વિડીયો જોશો તો તમને પણ એમ થાય છે કે હવે અમારે ક્યારેય આવા સાહસ કરવા જરૂરી નથી, કારણ કે દર્શક મિત્રો, આખું ફેમિલી તમે પાણીની વચ્ચે તમે જોઈ શકો છો કેવા રીતે ફસાઈ ગયા છે અને આ લોકો પણ બહાર કાઢવાની ઘણી બધી કોશિશ કરે છે પણ બહાર નથી નીકળી શકતા અને તે બધાનું અવસાન થઈ રહ્યું છે. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તમે દર્શક મિત્રો ખાસ વિડીયો જોવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો કે આવું કરાય કે ન કરાય, કારણ કે આ એક મોટી જાનહાનિ થઈ શકે છે. બધા લોકો પોતાનો જીવ ગુમાવ્યો છે. દર્શક મિત્રો, તમને ખાસ ચેતવીએ છે, તમે પણ આવી ક્યારે ભૂલ ના કરતા. દર્શક મિત્રો, હવે તમે આ લોકોનો પહેલા વિડીયો જોવો, પછી કોમેન્ટ કરો, લાઈક કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોઈ લો.